ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મજામાં? તો બધા મિત્રોનું સ્વાગત છે આપણા વ્લોગની અંદર. અને અત્યારે સવારના 8:30 વાગી ગયા અને આપણે વિડીયો સ્ટાર્ટ કરી દીધો. તો સવારના વહેલા ઉઠી અને ચા પાણી પી અને આજે તો શનિવાર હતો એટલે છોકરાઓને મૂકી આવી સ્કૂલે વહેલા. અને અત્યારે જો ખેતરમાં આવી ગયા છે પાછા. તો બીજા બધા તો નીંદવાનું કામ ચાલુ છે આપણે, તો એ નીંદવાનું કામ કરે છે. અને અત્યારે અમે આ આપણે ત્રીજા નંબરના ખેતર છે જે ઉપર વજવાળું, એની અંદર પાણી ચાલુ કરવાનું છે, તો ખાતર નાખવાનું છે. એટલે ખાતર નાખવા માટે આવી ગયા છીએ. તો મેં કીધું પહેલાં ખાતર નાખી દઈએ અને પછી લાઇટ થોડીક મોડી આવશે તો પછી પાણી પણ ચાલુ કરવાનું છે. તો હાલો ખાતર થેલી જો ઉપર લાવી એક થેલી અને ત્રણેક થેલી જેવું નાખવાનું છે આપણે. તો હાલો સ્ટાર્ટ કરીએ ખાતર નાખવાનું. અને કેટલું ખાતર નાખવાનું એ કહી દઉં. આ 4 એકર જેવી જમીન છે અને 3 થેલી યુરિયા નાખવું છે આપણે. પહેલો રાઉન્ડ, પહેલો નહીં, પહેલી વાર તો આપણે નાખ્યું તો બીજો રાઉન્ડ છે, બરાબર. તો નીંદી અને કમ્પ્લીટ આપણે મૂકી દીધી છે. તો હવે પાણી મેં કીધું થોડીક કડકવા દઈ અને પાણી આપવાનું છે, તો ખાતર સાથે આપીએ તો સારું. તો હાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક, શેર અને કોમેન્ટ કરજો. તો હાલો હવે પાછળનો કેમેરો કરી દઈએ અને બતાવી દઉં તમને આ વરિયાળી અને પછી સ્ટાર્ટ કરીએ ખાતર. તો ફાઇનલી મિત્રો સામે દેખાય એ આપણો હોજ છે પાણીનો ટાંકો. અને આ બાજુ જો મોટું ખેતર છે આ. તો આમાં પણ વિખેડી ખેડી અને ખડ કાઢીને કમ્પ્લીટ વરિયાળી ચોખ્ખી કરીને મૂકી દીધી હતી. મેં કીધું થોડીક દી કડકાવા દઈ અને હવે પાણી આપવાનો ટાઈમ થઈ ગયો, તો મેં કીધું થોડુંક ખાતર આપી દઈએ સાથે, તો વરિયાળી થોડીક સારી થાય. આ વાવેલ વરિયાળી છે, આપણે ચોપેલ નથી, બરાબર. એટલે ઓમ આછી દેખાય પણ થાય જોરદાર, મસ્ત થાય. તો જો આ રીતનું કંઈક છે વાતાવરણ. અને આજે કોઈ વાદળું નથી, એકદમ ચોખ્ખું વાતાવરણ છે. ને હાલો હવે આપણે ડોલ તૈયાર થઈ ગઈ અને થેલી પણ તોડી અને કમ્પ્લીટ કરી નાખી, ઝીણો દાણો એકદમ. અને અમારે કિશનભાઈ જો ખાતર નાખવાનું ચાલુ કરી દીધું છે અને હું બીજી ડોલ લઈ આવ્યો. મેં કીધું બે જણા થઈને નાખી દઈએ, બે ભાઈ તો ચપાટો થાય. તો હાલો ખાતર નાખવાનું કરી દઈએ સ્ટાર્ટ. એક ભાગમાં એક થેલી નાખી દેવાની, બીજા ભાગમાં બીજી અને ત્રીજા ભાગમાં ત્રીજી, ત્રણ થેલી નાખવાની, બરાબર. તો એ રીતનું અંદાજે નાખવાનું. ઢોરાય નહીં ઓછું હોય ધ્યાન રાખવાનું ખાસ, અને એક જ હરખું ખાતર નાખવાનું છે. તો હાલો હવે આપણે પણ ડોલ ભરી અને ખાતર નાખવા માંડીએ, બરાબર. અને પછી જવાનું છે નીંદવા માટે. તો પેલું આરું કામ કરી લઈએ અને પછી જાય નીંદવા.
ચાલો આમથી લેશે. ચાલુ જ રાખશું તો ભલે 1 મિનિટ ઉપર ન થાય. તો મિત્રો ખાતર નાખીને આપણે આવતા રહ્યા અત્યારે અને ઘઉંની અંદર આંટો મારીએ તો બાપાની નીંદવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. ઘઉંમાં અંદર તો ક્યાંય ખડ નથી, પણ પારી પારીમાં ચીલ ઉગ્યો છે ને એ ઉખેડે બેઠા બેઠા. ઘઉં પણ બહુ મસ્ત થઈ ગયા છે. સૂરજમુખી વાવલ હે હો પારીમાંથી. હે ના ના ભલે ને ઊભો હોય, વાયા હે ને પછી શું કરવા ઉખેડવો પડે? એ તો થઈ જાય ને અત્યારે, એમાં શું વાંધો. કોક કોક ચીલ હે આવો પારીમાંથી, અમુકમાં વધારે હે, આ બાજુ થોડોક વધારે અને આ બાજુ તો બધે ઉખડી નાખ્યું. અને પાછળ જે બીજો ધોરિયો હોય ને એમાં હવે બાકી આ બે પારી ઉખડીને પછી એમાં ચાલુ કરવાનું. તો હાલો હવે આપણે નીંદવા જવાનું વરિયાળી, એટલે બે કામ થાય બધા. એ પછી લઈ લેશું. હાલો રંજીબેન ચા પીવા. ચા આવી ગયો, કિશન ચા લઈને આવી ગયા અમારે. પાણી પડ્યું હોય અહીંયા પીવાનું હોય ભાઈ.
ચમ થોડો લીધો રંજી? ચા તો સારો શિયાળાનો, શું શું પીવી?
તો શું પીવું? જેને પીવું હોય વાટી તો કરી દો.
બોલ ને, વાદે વાદે બોલ.
બોલ ને.
Cut cut cut.
આ કર.
તો અત્યારે બપોરના 3 વાગી ગયા ને લાઇટ આવી ગઈ છે, તો પાણી ચાલુ કરી દીધું છે પાવાનું. અને આ બાજુ જો કિશનભાઈ અમારે પાણી વારે અને આ બાજુ એક ટાર તો પીવરાઈ દીધો છે, બીજા ટારમાં ચાલુ કરી દીધું છે. ખાતર આપણે અડધામાં નાખી દીધું છે, ધોરિયો રહે ત્યાં બાજુ, બીજું આપણે કાલે નાખશું, કારણ કે આજે આટલું પી માંડ રહેશે. તો જેમ જેમ પીતું જાય એમ આગળ આગળ ખાતર નાખતું જવાનું, બરાબર. તો આજ શનિવારે એક દિવસ દિવસનો વારો હોય, પછી વળી વારો કાલે બદલી જશે રવિવારના. અત્યારે તો તડકી એકદમ છે, મસ્ત મજાની, વાદળા છે નહીં અને ચોખ્ખું આકાશ છે, એટલે આજ ઠંડી વધારે પડશે એવું લાગે છે. અત્યારે બપોરના 3 વાગી ગયા છે અને જો વાતાવરણ એકદમ મસ્ત છે. અને આ બાજુ રંજનબેન ચા બનાવે, તો ચા બનાવે એટલે ચા પીને પછી જવાનું આપણે નીંદવા માટે. તો બીજા બધા નાવા ધોવાનું કામ કરે. રંજન બનાવે ચા જુઓ અત્યારે.
ચાલો, ચા બની જાય પછી પીને જાય કામે ત્યાં સુધી. તો અત્યારે જો રંજનબેન આઠિયું કાપવાનું કામ ચાલુ કરી દીધું હે. આજ તો થોડાક વહેલા આવતા રહ્યા, કામ હતું એટલે લાકડાને એવું લેવાનું બધે. આઠિયું કપાની રાખી દીધી હતી એમને, એટલે આ રીતની પછી કટિંગ કરીને બારવામાં કામ આવે, બાથું કરીને લાકડાને બે મિક્સમાં. તો લાકડા ઓછા જોઈએ એટલે એના સારું થઈ લાકડા આ બાજુ બધા પડ્યા છે. જો આ ચીરી નાખ્યા છે આ રીતના. આમ દબાવલ છે એટલે સારી છે સીધી, નહીં નકે તો આમ ચેવી આમ વાગે એવી હોય ચારી બાજુ. ઓલાની ઘોડા, ઝાડવાની ઘોડા. આ બાજુ બધા રસોઈ બનાવવાનું કામકાજ ચાલુ કરી દીધું. તો મિત્રો, આ સાથે આજનો વિડીયો આપણે અહીં પૂરો કરી દઈશું અને મળશું આવતીકાલે નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી અને સપોર્ટ કરતા રહેજો આવો નવો, બરાબર? તો હાલો, મળીએ કાલે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.